નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ધોરણ 6 અને પ્રવૃત્તિ નંબર 8 મારું ગીત પ્રવૃત્તિનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. વિદ્યાર્થી મિત્રો, આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં તહેવારો, શુભ પ્રસંગો કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજી આપણે આપના માતા પિતા, દાદા દાદી, સગાવહાલાઓના મુખે ગવાતા હશે. આવી સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકમાં ન હોય પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે, તો આવા લોકગીતો પૈકી કોઈ પણ એક અથવા બે લોકગીત તમારે લખવાના રહેશે. હવે આપણે અહીં જે લોકગીત જોવાના છીએ જેના શબ્દ છે મેદી રંગ લાગ્યો. મેદી તે વાવી માળવે ને એનો રંગ ગયો ગુજરાત રે, મેદી રંગ લાગ્યો. નાનો દિયરડો લાડકો રે જઈ લાવ્યો મેદીનો છોડ રે, મેદી રંગ લાગ્યો. વાટી ઘોટીને ભર્યો વાટકોને, ભાભી રંગો તમારા હાથ રે, મેદી રંગ લાગ્યો. હાથ રંગીને વીરા સુરે કરું, એનો જોનારો પરદેશી રે, મેદી રંગ લાગ્યો. લાખ ટકા આલુ રોકડા, કોઈ જાઓ જો દરિયા પાર રે, મેદી રંગ લાગ્યો. શોક્યના સાહેબાને જઈ એટલું કેજો, તારી બેની પરણે ઘરે આવે રે, મેદી રંગ લાગ્યો. બેની પરણે તો ભલે પરણે, એની ઝાઝા દી રોકાજો જાન રે, મેદી રંગ લાગ્યો. શોક્યના સાહેબાને જઈ એટલું કેજો, તારો વીરો પરણે ઘરે આવે રે, મેદી રંગ લાગ્યો. વીરો પરણે તો ભલે પરણે, એની જોડેરી જોડજો જાન રે, મેદી રંગ લાગ્યો. શોક્યના સાહેબાને જઈ એટલું કેજો, તારી માડી મરે ઘરે આવે રે, મેદી રંગ લાગ્યો. માડી મરે તો ભલે મરે, એને બાળજો બોરડી હેઠ રે, મેદી રંગ લાગ્યો. શોક્યાના સાહેબાને જઈ એટલું કેજો કે તારી માની તીની ઉઠી આંખ રે, મેદી રંગ લાગ્યો. હાલો સિપાહીઓ, હાલો બંધુડા, હવે હલકે બાંધો હથિયાર રે, મેદી રંગ લાગ્યો. મેદી તે વાવી માળવે ને એનો રંગ ગયો ગુજરાત રે, મેદી રંગ લાગ્યો. મિત્રો, આ લોકગીતમાં શાના વિશે વાત કરવામાં આવી છે? તો આ લોકગીતની અંદર પતિની ગેરહાજરીમાં શણગાર સજવા નારીને ન ગમે. નાનો દિયર ભાભીને હાથમાં મેદી મૂકવા વિનવે છે, પણ ભાભી કહે છે કે વીરા, હાથ રંગીને કોને દેખાડવા, મારો પરણ્યો તો પરદેશ છે. લોકગીતની નાયિકા કહે છે કે કોઈ મારા પતિને દરિયા પારથી બોલાવી લાવો, હું રોકડા રૂપિયા આપીશ, પતિને તેડાવવા તારી બહેનના લગ્ન છે, તારી માનું મૃત્યુ થયું છે એવો સંદેશો મોકલે છે, છતાં પતિ આવતો નથી. પણ જેવી પોતાની માને તેની આ ખૂટિયાની વાત સાંભળી કે તરત જ ઘરે આવવા તૈયાર થાય છે. એ બતાવે છે કે નાયિકાનો સાહેબો શોક્ય કે સોતનથી ગ્રસ્ત હતો. આ પણ સમાજ જીવનનું એક કડવું સત્ય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી.